પોરબંદર જિલ્લા અને પોરબંદર વિધાનસભા મત વિસ્તારના મારા સૌ મતદાર ભાઈઓને મારા નમસ્કાર. ભારતીય ચૂંટણી પંચ દ્વારા હમણાં જે ચૂંટણીની અંદર જે મતદારો છે એ યાદી એની યાદીની સુધારણાનો સઘન કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એ સઘન કાર્યક્રમના ભાગરૂપે તારીખ બાવીસ અને ત્રેવીસ શનિ અને રવિવારના રોજ જે મતદાન મથક ઉપર તમે મતદાન કરતા હશો ત્યાં ચૂંટણી કમિશનના અધિકારીઓ આવશે અને ત્યાં આપે ત્યાં જઈને ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મ જો ભરવામાં નહીં આવે તો આ શક્ય છે કે આપનું નામ મતદાર યાદીમાંથી નીકળી જાય અને એને કારણે ભવિષ્યમાં આપણા પરિવારનું, આપણા સમાજનું અને આપણા ગામનું મહત્ત્વ ચૂંટણીઓ દરમિયાન પણ ઓછું થવાની શક્યતા છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે કદાચ પરિવારના સભ્યો બહારગામ ગયા હોય તો પણ એમનું નામ, એમની વિગતો મેળવીને આપ અહીંયાથી જમા કરાવી શકીશું. ડિજિટલ મીડિયા ઉપર પણ આપ એ બધા પુરાવો રજૂ કરી શકો છો. બહારગામ હોય, કોઈ વિદેશમાં હોય તો પણ એ અહીંયાના મતદાર હોય અને અહીંયા આવવાના હોય તો જરૂરથી એમના નામના ફોર્મ ભરી દેજો. કોઈ પરિવાર બહાર ગયું હોય તો પણ એમનું પણ પોરબંદરમાં એનરોલમેન્ટ થાય અને પરિવાર મતદાર તરીકે જળવાઈ રહે એ માટે આપ સૌ આપના બૂથની અંદર જઈ અને ત્યાં અવશ્ય નોંધણી કરાવી આવજો એવી મારી આપ સૌને વિનંતી છે. અને જે બીએલએ તરીકે કામ કરે છે એ બધા ભાઈઓને પણ વિનંતી છે કે તમારા ગામ અને તમારા વોર્ડની અંદર કે તમારા બૂથની અંદર કોઈ પણ મતદાર ન રહી જાય એ બાબતે ચોક્કસ કાળજી રાખજો એવી મારી તમને સૌને વિનંતી છે. આપણો નાગરિક તરીકેનો ધર્મ છે, નાગરિક તરીકેની જવાબદારી છે અને નાગરિક તરીકેનો આપણો હક પણ છે, એ ઝૂંટવાઈ ન જાય એ માટે સૌ પ્રયાસ કરો એવી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.